સમગ્ર ધરતીની માલિપા બે જ એવા પાત્ર છે જેમાં કરુણતા આપણને દેખાય. એક જણનારી જનતા અને એક માં જણી બેન. આ બે પાત્ર એવા છે કે સાહેબ, માં વિશે તો ઘણા કવિએ કીધું છે, માં શબ્દ જ એવો છે. કનૈયા છે એ ત્રણ અક્ષરનું નામ છે, પેલો ક, બીજો નય અને ત્રીજો યા. પણ દ્રૌપદીને હાડી જદી ખંભેથી નિહરી ગઈ તેદી કનૈયા નામનો હાથ કર્યો તો આયો કાન પે કકાર નિત બોલ પે નિકાર, જાય આકાર ના ઉચાર્યો ત્યાં તો વસ્ત્ર બની ભેટી પડ્યો. પછી નારી હેકી સાડી હેકી સાડી બીચ નારી હેકી નારી બીચ સારી નહીં, એ તો બાકે બનવારી હે. આયો કાન પે કકાર, ક નામનો શબ્દ કાન ઉપર આવ્યો, નિત બોલ પે નૈકાર અને યાકાર નહોતો ઉચાર્યો ત્યાં તો વસ્ત્ર બની ભેટી પડ્યો. પછી નારી હેકી સાડી હેકી સાડી બીચ નારી હેકી નારી બીચ સારી નહીં, આ તો બાકે બનવારી હે. કનૈયા છે એ ત્રણ અક્ષરનું નામ છે. ક કહેતા સૈયા ઉપર હૂતો હતો, નહીં કહેતા હાથ વચ્ચે હતો અને યા કહેતા દ્રૌપદીને વસ્ત્ર પૂરતો હતો. કનૈયાને આવતા વાર લાગે. રામ છે એ બે અક્ષરનું નામ છે, પેલો રા અને બીજો મ. પણ રામને પામવા માટે થઈ શબરીને 80-80 વર્ષની તપસ્યાઓ કરવી પડી હતી, તેથી રામનો ભેટો થયો તો ભલામણા. પણ અહીંયા તો એક જ શબ્દ ખાલી એવો છે કે અણધારા આવી પડે અને ઘટમાં દુઃખના ઘા, પછી નાભીથી વેણ નિહરે અને મોઢે આવે માં. માં નામનો શબ્દ મોઢા ઉપરથી છૂટી જાય પછી કાળની ત્રેવડ નથી કાંઈ કરી શકે ભલા માણસ. માં પાત્ર એવું છે. અને કદાચ જન્મ દેનારી જનતા હોય તોય ભલે અને અખિલ બ્રહ્માંડની જનતા હોય તોય ભલે, માં પાત્ર એવું છે. પણ જેના ગયા પછી આપણે આ ડાયરાનું, ભજનનું, સંતવાણી એ પાત્ર જેને 10-10 દિવસના વાણા વીતી ગયા અને ખરેખર એક સત્તા, એક સંપત્તિ, એક સમય અને એક શરીર ચારેય કોઈ દી કોઈની રાહ નથી જોતું. સત્તા ક્યારે પલટો થઈ જાય એની કાંઈ ખબર ન પડે. સંપત્તિ, સિકંદર બાદશાહ પાસે એટલી બધી સંપત્તિ વધી ગઈ તો એની મા પાસે, એની જનતા પાસે જઈને કીધું તું કે અમીજાન, અમીજાન મેં સિકંદર બાદશાહ कहलाऊं, सबकी तकदीर में अपने हाथों से लिख सकता हूं, मां मैं સિકંદર બાદશાહ कहલાऊं. પણ સિકંદર બાદશાહને એટલી ખબર નહોતી કે અહીંયા મૂછું મરડતા મહીપતિ ગજબ હતા ગંભીર, પણ સબળી એના શરીર મેં તો મહાણે ભાડા મેકરણ. અરે ત્રણે લોકને જીત્યા અને પાછી ધરતી કળે કરી.
આ રાવણ જેવો તો સિકંદર બાદશાહ નો જ કહી શકાય આપણે. ત્રણે લોકને જીત્યા અને પાછી ધરતી કળે કરી. ઈ રાવણના શરીર મેં તો મહાણે ભાયરા મેકરણ લેખ બ્રહ્મા લખે ભૂસી ભૂસી જેને હુકમ થતા પછી વાયુ વાતા ઈ મેઘજળ વરહતા જેની આજ્ઞા થકી નવ ગ્રહો ઊંચ ને નીચ થતા 1,90,999 બાળકનો જન્મ થાય તેથી વિધાતાને પૂછવા જવું પડતું કે એ પુલસ્ત કુળના નબીરા, એ મંદોદરીના ભરથાર, હે રાવણ, આ બાળકોના ભાવિ કેવા ઉજળા કરવા, આ બાળકોના ભાવિ કેવા લખવું, વિધાતાને પૂછવા જવું પડતું. અને આ ધરતીની માલિપા 59 પ્રકારના વાયુ છે, એને રાવણને પૂછવા જવું પડતું કે રાવણ, ક્યાં અમારે અતિવૃષ્ટિ સર્જવી, ક્યાં ખંડ વૃષ્ટિ સર્જવી. અને બારે બાર પ્રકારના મેઘ આ ધરતીની માથે પડે એને રાવણને પૂછવા જવું પડતું. હવે રાવણ જેવા રાવણનો જો ઘોબો ઉપડી ગયો હોય તો આ સિકંદર બાદશાહને શું ગણના કરી શકાય? એને જ્યારે મરવાનું ટાણું આવ્યું, આપણામાં સમાધિ કે એનામાં કબર કે, એને ધરતીની માલિપા દાટવામાં આવ્યો. અને એ વખતે એની જનતા 2-4 દિવસ થાય પછી એની જનતા એક હાથની માલિપા પુષ્પ, એક હાથની માલિપા દૂધનો કટોરો, એ પુષ્પ રમાડતી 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 કબરની માલિપા સડાફ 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 કરતા જને કહેવાય ડગ દીધા. અને ન્યા જઈને અવાજ કર્યો તો કે બેટે સિકંદર દેખ મેં તેરે લીએ દૂધ લાઈ, બેટે સિકંદર દેખ મેં તેરે લીએ પુષ્પ લાઈ, બેટે સિકંદર દેખ મેં તેરે લીએ દૂધ લાઈ. અને જેટલી કબરો હતી ને ત્યાંથી બધાય માથે હાથ ઊંચા થયા હતા. અને સિકંદર બાદશાહની જે કબર હતી ને ફાટી ગઈ. અને ત્યાંથી આંતરનાદ થયેલો કમીજાન, અમીજાન મુઝે સિકંદર મત કહો, मैं सिकंदर नहीं हूं. क्यों? तो कि यहां आने के बाद पता चला कि यहां कितने सिकंदर सोए हुए हैं. अमीजान मुझे सिकंदर मत कहो. धरती राजा राम ने आया कोई ने न पूरी आस, कहते राणे रम गए और कहते गए निराश. धरती कहे मैं कुंवारिया, मुझ पे कितने नौजवान मेरी मेरी कर कर मर गए, कितने हिंदू और कितने मुसलमान. ધરતી રાજા રામની આયા કોઈને ન પૂરી આસ. સાહેબ, એક દિવસના સમયે મારે તમારે ખોડિયું ખાલી કરીને વ્યૂ જવાનું છે, પણ આ જે પાત્ર મળ્યું છે. અમારા મેરાણ બાપુ એમ કહેતા મામા કે પાત્ર કદાચ સ્ટીલનું હોય તોય ભલે, પિત્તળનું હોય તોય ભલે, હોનાનું હોય તોય ભલે, પણ પાત્રની નીચે કાણું પડી જાય ને પછી પાત્ર પાત્ર નથી રહેતું. તો આપણને જે પાત્ર મળ્યું છે, કોઈને ભાઈનું મળ્યું છે, કોઈને દીકરાનું મળ્યું છે, કોઈને જમાઈનું મળ્યું છે, જે પાત્ર મળ્યું છે એ પાત્ર ભજવી લઈ એટલે આપણા માટે બેડો પાર થઈ ગયો છે. અહીંયા તો સાગર તરી જાહું, ત્યાં ભવ સાગર પછી તરવું હોય છે તરશું, નકર તો અહીંયા ક્યાં જગ્યા ખાલી છે. પણ માના સાનિધ્યની માલિપા ભેળા થયા છે, બધાની ફરમાઈશ છે.